બે આદિવાસી દિગ્ગજ ધારાસભ્યોએ ડીજીવીસીએલની કચેરી ડોલાવી નાખી. સ્થાનિક યુવાનોને કાયમી નોકરી આપવાના બદલે દિલ્હીની એજન્સી દ્વારા કોન્ટ્રાક્ટથી ભરતી કરવાના આરોપ સાથે બંને ધારાસભ્યો કચેરીએ પહોંચ્યા, અધિકારીઓનો ઘેરાવ કર્યો. ઉમેદવારો સાથે પહોંચેલા બંને નેતાઓએ અધિકારી સમક્ષ તર્કબદ્ધ રજૂઆતો કરી. એટલું જ નહીં, ઊભા ઊભા પાંત્રીસ યુવાનો માટે નિમણૂક પત્ર આપવાની બાંહેધરી પણ લીધી. બંને ધારાસભ્યોએ આરોપ લગાવ્યો કે છેલ્લા છ મહિનાથી છ જિલ્લાના યુવાનો સાથે નોકરીને લઈને અન્યાય થઈ રહ્યો છે. કંપની દ્વારા કોન્ટ્રાક્ટના માણસોને લાભ પહોંચાડવાના પ્રયાસ કરાઈ રહ્યા છે. દાવા પ્રમાણે વિદ્યુત સહાયક હેલ્પર માટે એક હજાર આઠસો ચોસઠ યુવાનોએ પરીક્ષા પાસ કરી હોવા છતાં તેઓને નોકરી પર ન લેવાયા અને બીજા લોકોને કોન્ટ્રાક્ટ પર લઈ લેવાયા.
DGVCL દ્વારા બે હજાર પચીસ જાન્યુઆરી મહિનામાં પરીક્ષા લેવામાં આવી હતી વિદ્યુત સહાયકની. હજારો યુવાનોએ નોકરી મળશે એમ કરીને પરીક્ષા આપી હતી. બધા યુવાનો આઈટીઆઈ, એન્જિનિયર, એપ્રેન્ટિસ કરેલા યુવાનો છે અને એમનું લિસ્ટ પણ અહીંથી જ આપવામાં આવ્યું હતું કોણ કોણ યુવાનો એક્ઝામ આપશે. એક્ઝામ આપ્યા બાદ પણ એમને નોકરી ન આપવામાં આવી અને નોકરી ન આપવા માટેનું કારણ શું છે અને કેમ નોકરી મળવામાં વિલંબ થાય છે એ જવાબ લેવા માટે અમે હલ્લાબોલ કરીને અહીં આવ્યા છે. જ્યાં સુધી અમને યોગ્ય જવાબ ન મળે ત્યાં સુધી અમે અહીં કચેરીની બહાર ધરણા પ્રદર્શન કરીશું.
કેટલા યુવાનો છે અને તમામ યુવાનો ટ્રાઇબલ વિસ્તારના છે?
મોટે ભાગના યુવાનો ટ્રાઇબલ, એસસી, માઇનોરિટી અને ઓબીસી છે, જે કચડાયેલો વર્ગ કહેવાય તે છે, કારણ કે આ નોકરી વર્ગ ત્રણની છે. થાંભલા પર, ઇલેક્ટ્રિક થાંભલા પર ચડીને જીવના જોખમે કામ કરવાની નોકરી છે અને એ કચડાયેલા યુવાનો, બેરોજગાર યુવાનો, નોકરી વાંછુ યુવાનો માટે આજે અમે આવ્યા છે અને અમને જ્યાં સુધી જવાબ ન મળે ત્યાં સુધી બેસીશું. અહીંથી યોગ્ય જવાબ ન મળે તો અમે કનુભાઈ દેસાઈના ઘરે જઈને હલ્લાબોલ કરીશું.
હા, ભરતી તો કરી દેવામાં આવી છે, તો એ કઈ ભરતી છે?
ના, ભરતી નથી કરવામાં આવી.
કર્મચારીઓ છે તે કોન્ટ્રાક્ટના?
બીજા કમ આઉટસોર્સિંગ દ્વારા જે ભરતી કરવામાં આવ્યા છે એ ભરતી જે એફઆરટીના કરવામાં આવ્યા છે એ ભરતી કોઈ દિલ્હીની એજન્સી દ્વારા કરવામાં આવી છે. જો એ રીતે ભરતી કરવાના હતા તો અમારા વિદ્યાર્થીઓ પાસે પરીક્ષા કેમ લેવામાં આવી?
કોન્ટ્રાક્ટ નહીં જોઈએ.
લેબર અત્યારે દિલ્હીની કંપનીને બસો કરોડનું કામ આપ્યું, એ કોની સાથે ટાઈઅપ થયું?
અઢારસો ને ચોસઠ જણની ભરતી કરવાના છો કે કેમ એ કહી દો અમને. મેન પાવર પૂરું પાડવાનું
તમારી સાથે થયું કે તમારી સાથે થયું કે કનુભાઈ સાથે થયું?
કે સબ ડિવિઝન હાથે થયું, કહી દો અમને.
બોલો. સબ ડિવિઝન વાળાને બધાને પૂછ્યું છે, કોઈની સિગ્નેચર કોઈ હાથે ટાઈપ નથી. અહીંથી જ ડીજીવીસીએલ સુરતથી જ ટાઈઅપ થાય છે.
સબ ડિવિઝન તમારા અંદરમાં જ આવે છે ભાઈ. હા, એ સબ ડિવિઝનની વાત અમને નહીં કરો.
એક ટાઈઅપ તમે કર્યું ને? ના, મેં કેવું મેં કેવું એટલું જ બોલો ને સાહેબ, અમારે રામાયણ નથી સાંભળવી, અમારે કશું અમને બધું જાણી.
અમને નિરાકરણ જોઈએ ભાઈ.
ના, તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું?
અમે અમે વાર્તા નહીં સાંભળવા આવ્યા, નિરાકરણ જોઈએ.
તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું? તમે ટાઈઅપ કર્યું ને? તમે તમે એમઓયુ કર્યા ને? એમઓયુ કર્યું ને તમે?
વાત કરીએ છીએ થોડીક વાર.
તમે એમઓયુ કર્યું કે નહીં કર્યું?
સાહેબ, એ રેગ્યુલર મહેકમની વાત છે.
અરે આ તો જો તમે જવાબ જ નહીં આપવા, તમે એમઓયુ કર્યા કે નહીં? ડાયરેક્ટ કેમ નહીં?
ની વાત કરો.
પેલા નવ જણા સબ ડિવિઝનમાં ક્યાંથી આવ્યા?
એ હું તમને એ જ કહેવા માંગુ છું,
એ એજન્સીના માણસ ક્યાંથી આવ્યો?
દરેક સબ ડિવિઝનમાં ક્યાંથી આવે?
કમ્પ્લેન આવે
એ દિલ્હી વાળો ક્યાંથી આવ્યો? એ અમારા લોકલ છોકરાઓને જ લે છે, તો એને કેમ તમે જવા દેવ છો? મેં મારા પચીસ છોકરાને લગાવી દે તો લગાવી દેવાના.
એ લોકો
તમારા સબ ડિવિઝનના બધા અધિકારી એક જ વાત કરે છે કે અમને ત્યાંથી કીધું એટલે અમે નવ જણને લીધા. આઉટસોર્સિંગ સાથે કોણે ટાઈઅપ કર્યું?
એ એ એજન્સી
પૈસા લઈ લઈને બધાને લેવાના તમે આટલા બધા.
હા તો સાહેબ, રેગ્યુલર મહેકમ છે, એમનો સેલરી સ્કેલ સાહેબ કેટલો આવે છે?
હા, એ ભરતી કરો, રેગ્યુલર ભરતી કરો, બસ.
એની જ વાત કરું, એમનો સેલરી સ્કેલ
પણ એક એક
કોન્ટ્રાક્ટ કોઈ જોઈએ નહીં,
અલગ આવે.
કોન્ટ્રાક્ટ બેઝ વાળાને તમે લઈ લો તો રેગ્યુલર વાળા નથી લેવાના.
એ રદ કરો.
એ સાહેબ, એ લોકોની જગ્યા પર થોડા આવ્યા,
અરે પણ એ લોકોને
ના ના,
એ એમની જગ્યા પર નથી આવ્યા.
કેમ લીધા એનું કેવું નહીં, એ લોકોને કેમ લીધા?
તો મદદ કરવા માટે કે કમ્પ્લેન
કોઈ મદદ મદદ નહીં. કામ આ લોકોનું કામ એ જ કરે છે.
આપણે સાહેબ ગેંગના માણસો રાખીએ છીએ, વર્ષોથી આપણે રાખીએ છીએ.
ના ના, આ લોકોનું કામ એ છે. એ ગેંગના માણસો થાંભલા
એ ગેંગની વસ્તુ અલગ
મામલા
રોપવા વાળા હોય છે ભાઈ.
છે.
હો હા,
ઉભા કરો, હા, એની વાત
એ તમે લોકલ
એ ગેંગના માણસો હોય છે.
આ મદદ માટે છે એટલે
એ લોકલ માણસને તમે કોન્ટ્રાક્ટ આપો
એ કોન્ટ્રાક્ટ હોય મારા
હા, એની
છો, આ
ભાઈ, તમે અમને નહીં ભણાવો.
વાત આ રીતે આ એ રીતે જ છે સાહેબ.
દિલ્હી વાળાને ક્યાંથી આપ્યા તમે?
એ ટેન્ડર જે ભરે તો એનું આવે, પણ એ એ રીતે જ છે સાહેબ. આ આપણા મારું એવું સાહેબ, મારું એક રિક્વેસ્ટ એવી છે, આપણા
પણ એ એ કોની સાથે ટાઈઅપ થયું? તમારી ડીજીવીસીએલ સુરતી સાહેબ સાથે ટાઈઅપ થયું કે મંત્રી શ્રી કનુભાઈ સાથે ટાઈઅપ થયું કે મંત્રી શ્રીના કારોબારી તન્ના સાહેબ સાથે ટાઈઅપ થયું?
સાહેબ તો ટેન્ડર તો એવું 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 નથી
આ મીડિયાની સામે જાહેરમાં જ કહું છું, કોણ મલાઈ ખાય છે અને અમારા છોકરાઓ સાથે અન્યાય કા થાય છે એ તમે જવાબ આપો.
આપણી આપણો રેગ્યુલર મહેકમ તો સાહેબ આપણે ભરાતો જ આવ્યો છે.
ના, અમને કોને ઘૂસવા દીધા તમારી ઓફિસમાં?
એ આપણા કર્મચારી નથી
પણ
એની જગ્યાએ આ લોકોને લો, આ લોકોની ભરતી કરો.
એટલે
એને ઘૂસવા કોને દીધા એમ કે?
એટલે
મેં એવું કેમ છું, અઢારસો ને ચોસઠ તમારે પર યાદી પેન્ડિંગ છે, પાસ થયેલા લોકો છે. તમે યાદી બહાર પાડી છે, મેં તો પાડી નથી.
ભાઈ તમારે કરવું છે ને એ નોકરી?
કરવી છે આ લોકોને ભરતી કરી નાખો. ચાલો, વાર્તા પૂરી કરો. ચાલો
પણ એ તો એ લોકો એમની સાથે એમને ટાઈપ કરવી જ આપી કે ભાઈ લઈ લો.
લો, કઈ રીતના ટાઈમ?
આ તો
પેલા દિલ્હી વાળાનું સાંભળવું છે, લોકલ નું સાંભળવું નથી.
વાહ ભાઈ વાહ, તમે ટેન્ડર
હા,
તમને સાહેબ હજુ કહું
આપ્યું છે મારા.
તમે હું કામ ટેન્ડર આપ્યું એમને?
છું કે સર.